પ્રાતસ્મરણીય પૂજ્ય સચ્ચિદાનંદજી મહારાજને આશીર્વચન માટે વિનંતી કરું છું.
વાંધો નહીં. જય જય. નમઃ શાંતાય તેજસે. પરમ વંદનીય વ્યાસપીઠ ઉપર બિરાજેલા મહારાજ શ્રી મોરારીદાસજી બાપુ, પરમ વંદનીય બધા જ સંતશ્રીઓ, જેમના આનંદ અને ઉત્સાહથી આ કથાનું આયોજન થયું છે, એવા અમારા ધારાસભ્ય ભાઈ શ્રી સીડી પટેલ, ભાઈ શ્રી ખોડાભાઈ અને વિઠ્ઠલભાઈ, ભાઈલાલભાઈ, આ બધા પરિવારના સભ્યજનો, સજ્જનો અને બહેનો. ધર્મની ટૂંકી વ્યાખ્યા કરવી હોય તો મારી સમજણ પ્રમાણે જે જીવનના બધા પ્રશ્નો ઉકેલી આપે એને ધર્મ કહેવાય. વ્યક્તિના હોય, સમાજના હોય, રાષ્ટ્રના હોય, માનવતાના હોય, જેટલા પ્રશ્નો હોય બધાના ઉકેલ જેની પાસે હોય એને ધર્મ કહેવાય. ધર્મ છે એ શાસ્ત્રને આધીન છે અને શાસ્ત્રો છે એ રોજ રોજ રચાતા નથી. જો રોજ રોજ શાસ્ત્રો રચાય તો ધર્મમાં જે સ્થાયિત્વ રહેવું જોઈએ એ ના રહી શકે. પણ શાસ્ત્ર છે એની વ્યાખ્યા, એની ટીકા, એના ભાષ્ય હંમેશા નવા ને નવા જ હોવા જોઈએ. શાસ્ત્ર એનું એ હોય, પણ સમય બદલાય, યુગ બદલાય, પરિસ્થિતિ બદલાય, સંદર્ભ બદલાય, એટલે એની વ્યાખ્યા બદલાવી જોઈએ. જો તમે એવી વ્યાખ્યા ના બદલો તો માત્ર જૂની વાતને, હજારો વર્ષ પહેલાંની વાતને જેમને તેમ પકડી રાખો તો તમે યુગદ્રષ્ટા ના થઈ શકો.
અમારે ત્યાં બે છે, એક શાસ્ત્રદ્રષ્ટા છે, એક યુગદ્રષ્ટા છે. શાસ્ત્રદ્રષ્ટા મહાન છે, પણ જો એ યુગદ્રષ્ટા ન હોય તો એ પ્રશ્નોને ઉકેલી ન શકે. એટલે શાસ્ત્રદ્રષ્ટા પણ જરૂરી છે અને યુગદ્રષ્ટા પણ જરૂરી છે. સ્વામી વિવેકાનંદજીમાં આ જ વિશેષતા હતી. એમણે યુગની સાથે ધર્મને મેળવ્યો, શાસ્ત્રને મેળવ્યા. એટલે તમારે જો શ્રીમદ આ રામાયણને જો સમજવી હોય, રામચરિત માનસને, તો તમારે બે ત્રણ સંદર્ભો જોવા જોઈએ. 15મી 16મી શતાબ્દી ભારત વર્ષ માટે ધાર્મિક ક્ષેત્રમાં, રાજકીય ક્ષેત્રમાં એક બહુ મોટી વિપત્તિનો સમય છે, બહુ મોટી વિપત્તિનો સમય છે. અને એટલું નક્કી સમજજો કે વિપત્તિના સમયમાં વિપત્તિને દૂર કરવા માટે જે મહાપુરુષો પ્રગટ થાય એને મહાપુરુષ કહેવાય. જે મોટા કામ કરે, જે મોટા પ્રશ્નોને ઉકેલે એને મહાપુરુષ કહેવાય. જે કોઈ પ્રશ્નોને અડતા જ નથી, પ્રશ્નોનો સ્પર્શ જ નથી કરતા, એ કદી મહાપુરુષ ના થઈ શકે. તમે 16મી શતાબ્દીમાં જોજો, હિન્દુ પ્રજા ઉપર, ભારત વર્ષ ઉપર ત્રણ ચાર મોટી વિપત્તિઓ આવી છે. પહેલી વિપત્તિ તો એ આવી છે કે ધર્મ છે એ છિન્ન ભિન્ન થઈ રહ્યો છે, મંદિરો તૂટે છે, મૂર્તિઓ તૂટે છે, હાહાકાર થઈ રહ્યો છે. અને જ્યારે સતત પતન થતું હોય ત્યારે પ્રજામાં એક નિરાશા આવે, હતાશા આવે, આપણે કંઈ જ નથી, આપણું કંઈ જ નથી, હવે શું થશે, હવે શું થશે, હવે શું થશે. એવા હતાશાના સમયમાં કોઈ નવી આશા આપે, કોઈ નવો ઉત્સાહ આપે, તો એમ સમજવાનું કે પ્રજામાં એક જોમ જુસ્સો આવશે. હારતી સેના જેમ હતાશ થતી હોય છે એમ હારતી પ્રજા પણ હતાશ થતી હોય છે. એ હારતી પ્રજાની હતાશાને દૂર કરવા માટે તુલસીદાસજી મહારાજે એમના ગ્રંથની અંદર એટલું મોટું અદ્ભુત પ્રદાન કર્યું, એટલું મોટું અદ્ભુત. તું શા માટે ડરે છે? તારી સાથે રામ ઊભા છે, તું બજરંગબલીનો ઉપાસક છે, તું કાયર કેમ થાય છે, તું નિરાશ કેમ થાય છે? ડગલે ને પગલે, ડગલે ને પગલે એમણે આ રીતે પ્રજાને એક ફરી નવો ઉત્સાહ આપ્યો. એક બીજો મોટો પ્રશ્ન ઊભો થઈ ગયો હતો. અહીંયા સંપ્રદાયો પરસ્પરમાં એવા ઝઘડતા હતા, એવા લડતા હતા. શિવ છે એ શિવ નામ ના બોલાય તો પેલો પેલું નામ ન બોલે, તો પેલો પેલાનું નામ ના બોલે, એવી બધી સાંપ્રદાયિકતા વ્યાપક થઈ ગયેલી. અને એમાં પ્રજાના વિભાજન વિભાજન, ટુકડા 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 થયા હતા.
માણસ કે પ્રજા ગમે એટલી શક્તિશાળી હોય, જો એ એનામાં એકતા ના હોય, જો એ વિભાજિત હોય તો એ પરાજિત થવાની જ છે. એટલે તુલસીદાસજી મહારાજે રામાયણના માધ્યમથી એકતા માટેની એક બહુ સરસ વાત કરી. એમણે આ દેશની બે પરંપરાના બે મોટા ઈષ્ટદેવોને એક સાથે ગોઠવી દીધા. રામાયણની પહેલી શરૂઆત જે કથા છે એ શિવના દ્વારા થાય છે. એના પહેલા વક્તા શિવ છે અને શ્રોતા છે એ પાર્વતી સતી છે. આ બે એના શ્રોતા છે. આ રીતે અને તમે જોશો તો શિવ વારંવાર કહે છે કે રામનું ભજન કરો, રામનું ભજન કરો, રામનું ભજન કરો. અને રામ વારંવાર કહે છે શિવનું ભજન કરો, શિવનું ભજન કરો, શિવનું ભજન. શિવદ્રોહી મોય દાસ કહાવા, સોનર સપને હું મોય ન પાવા. કોઈ શિવનો દ્રોહ કરે અને મારો દાસ થવા આવે તો એ સ્વપ્નમાં પણ મને પ્રાપ્ત ન કરી શકે. મહાપુરુષોની આ ખાસિયત છે કે તમે બેને મેળવો, વધુને એકતા કરો, મેળવો, વિભાજન ના કરો, ટુકડા ના કરો. તમે અહીં જોઈ શકો છો કે અમે બધા સંપ્રદાયના બધા લોકો એક સાથે બેઠા છીએ. એક સાથે કોઈ અમારા શિંગડા નથી લડતા, કોઈ પરસ્પરમાં કોઈ વિદ્વેષ નથી. કેટલો પ્રેમ છે, કેટલો આગ્રહ કરવો પડે છે. આ તુલસીદાસજી મહારાજની કૃપા સમજો કે એમણે બધા સંપ્રદાયોને એક સાથે કરવાનો પ્રયત્ન કર્યો. અને એ રીતે આ દેશનો એક મોટો પ્રશ્ન નેરો માઇન્ડવાળા લોકોએ જ્યાં ટુકડા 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 કરેલા, એમણે સોય બનીને એને જોડવાનો પ્રયત્ન કર્યો. ત્રીજો એક મોટો પ્રશ્ન હતો કે ક્રમે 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 આ દેશમાં ઊંચ નીચના એટલા બધા ભેદ થઈ ગયેલા, એટલા બધા ભેદ થઈ ગયેલા કે બ્રાહ્મણોમાં અમુક ઊંચા ને અમુક નીચા, પટેલોમાં અમુક ઊંચા ને અમુક, એ તો આજે થોડું ઘણું છે પણ પહેલાં કરતાં ઘણું ઓછું થઈ ગયું. એ જમાનામાં 16મી શતાબ્દીમાં તમે જુઓ તો એટલો મોટો ભયંકર, એની પડછાયા ના લેવાય, એનો સ્પર્શ ના થાય, ત્યારે આ કવિએ ઘોષણા કરેલી, હરકો ભજે સો હરકો હોય, જાત પાંત પૂછે નહીં કોઈ, જાત પાંત પૂછે નહીં કોઈ, હરકો ભજે સો હરકો હોય. અને એ રીતે નીચેમાં નીચેનો જે શુદ્ર છે ને ઉપરનો જે બ્રાહ્મણ છે, બેયને નજીક લાવીને એક કરવાનો પ્રયત્ન કર્યો, પ્રશ્ન ઉકેલ્યો એમણે. એમાં તમે એ પણ જોશો કે અમારે ત્યાં જે જુદા જુદા દર્શનો છે આચાર્યોના, એમાં પણ ઘણીવાર કટ્ટરતા આવી જતી હોય છે અને બહુ મોટી કટ્ટરતા આવતી હોય છે. એમને મેળ કરવાનો પ્રયત્ન કર્યો. મારી દૃષ્ટિએ જો આમ જોઈએ તો રામચરિત માનસનો અંતરાત્મા છે એ વૈષ્ણવ છે, અને વૈષ્ણવ છે એટલે એમનું દર્શન વધુને વધુ રામાનુજાચાર્ય તરફ છે, વિશિષ્ટાદ્વૈત તરફ છે. વિશિષ્ટાદ્વૈત તરફ હોવા છતાં પણ એમણે વેદાંતનો બહુ આદર કર્યો છે.
બહુ વેદાંતનો સ્વીકાર કર્યો છે અને આદર કર્યો છે. તા હિતો હિ નહીં કશું ભેદા, તારામાં ને એનામાં કોઈ ભેદ નથી, આ બધું જગત છે, એ બધું આખું વેદાંતનું પણ એમાં સમર્થન કર્યું છે. અને સૌથી વધારે મહત્ત્વની ચીજ મારી દૃષ્ટિએ જો કોઈ હોય તો એ એમનો ભક્તિ માર્ગ છે. આદિથી અંત સુધી ભક્તિ, ભક્તિ ને ભક્તિ, એક જ લક્ષ્ય છે. શિવ હોય તોય ભક્તિની ઈચ્છા કરે છે, કાકભૂસુંડીને ગરુડ હોય તોય ભક્તિની ઈચ્છા કરે છે, અને યાજ્ઞવલ્ક્ય અને ભારદ્વાજ હોય તો સમાપન તો ભક્તિમાં જ થાય છે. મને ભક્તિ આપો, મને ભક્તિ આપો, મને ભક્તિ આપો. અને એટલે રામાયણ છે એ હૃદયનો ગ્રંથ છે, લાગણીનો ગ્રંથ છે, કોરો બુદ્ધિનો નથી. જો માત્ર કોરો બુદ્ધિનો હોત તો આટલી બધી સંખ્યા કદી સાંભળવા આવે જ નહીં. બુદ્ધિ માટે થોડા 5-25 માણસો ભેગા થઈ શકે, પણ આ તો તમારું હૃદય હચમચાવે છે, તમારા હૃદયના તારને ઝણઝણાવે છે અને કહે છે હૃદયને નિર્મળ કરો, એ રામના તરફ વાળો, ઈષ્ટદેવના તરફ વાળો, અને ઈષ્ટદેવમાં ભેદ ના કરો, એમાં ભેદ ના કરો, એકતા કરો. આ રીતે એમણે જ્ઞાન માર્ગ, ભક્તિ માર્ગ, કર્મ માર્ગ, જેટલા કહેવાય એ બધા માર્ગોનો એક જગ્યાએ સમન્વય કર્યો. અને સૌથી વિશેષ મારી સમજણ એવી છે કે કોઈ પણ વક્તા, કોઈ પણ લેખક, કોઈ પણ કવિ, જો એના તમારા મૂળમાં ઉત્થાનિકા જુઓ તો રામાયણનો આદેશ છે, તમે જેટલા દીન થશો, પરમેશ્વરની પાસે જેટલા દીન થશો એટલા જ મહાન થશો. પછી પરમેશ્વર આપોઆપ તમને વાણી આપશે. તમે અહંકાર કરીને જો બોલવા ગયા તો બધું ગોખેલું ચોપટ થઈ જશે. અને એટલે તમે પહેલાં ઉત્થાનિકા જોજો રામાયણની. તુલસીદાસજીએ એટલા નમસ્કાર કર્યા છે, એટલા નમસ્કાર કર્યા છે, એમણે એકે એક માણસને યાદ કરી કરીને શ્રી ગુરુ ચરણ સરોજ રજ નિજ મન મુકુર સુધાર, બરનૌ રઘુપતિ બિમલ યશ જો દાયક ફલચાર, બુદ્ધિહીન તનુ જાનકે. પોતાના માટે શબ્દનો પ્રયોગ કરે છે, બુદ્ધિહીન, હું બુદ્ધિહીન છું, તમે મારી આ લાજ રાખો. અને જેટલા તમે નમ્ર અને દીન થાઓ, પરાવાણી આપોઆપ પ્રગટ થવા લાગતી હોય છે. પણ જો અહંકાર કર્યો, હું કંઈક છું, હું કંઈક છું, તો બધું ખોવાઈ જતું હોય છે. કેટલીક રચનાઓમાં ઈશ્વરનો અંશ આવતો હોય છે અને આપોઆપ સ્ફૂર્ત થતી હોય છે. એટલે તુલસીદાસજીએ રામાયણમાં ભક્તિ ભરી છે. ભક્તિ દીનતા અને આધીનતાને આધીન છે.
એ આધીનતા લોકોમાં આવે, લોકો નમ્ર બને, વિનયી ને વિવેકી બને, આ એનો ઉદ્દેશ છે. હું સમજુ છું કે મારે વચ્ચે ના આવવું જોઈએ. તમે બધા બાપુની કથા સાંભળવા માટે આવ્યા છો અને હું પણ થોડીક સાંભળવાનો લાભ લેવા માગું છું, એટલે મારે તમારે વચ્ચે નડવું ન જોઈએ, અડચણ ન કરવી જોઈએ. હું પરમેશ્વરને પ્રાર્થના કરું કે આ 9 દિવસની જે કથાનું આયોજન છે એ બહુ સારી રીતે સફળ થાય, લોકો એનો વધુને વધુ લાભ ઉઠાવે અને એમાંથી એક સારું ને સુંદર વાતાવરણ ઊભું થાય એવી પરમેશ્વરને પ્રાર્થના. આભાર, ધન્યવાદ. હરિઓમ તત્સત.
આભાર. અને હવે પરમ પૂજ્ય મોરારી બાપુ આશીર્વચન આપશે તેવી નમ્ર વિનંતી. કથાની શરૂઆત કરશે.